પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ આપણને પહેલાં જે હાથીનું રેસ્ક્યુ સેન્ટર છે એ આપણને બધા જોયા જે ગર્લ્ડનું અમે સેવા કરીએ છીએ એ બધાને આપણને બધા ત્યાં હોસ્પિટલ જોયું ત્યાં કિચન જોયું એના પછી ત્યાં જે કિચનમાં રસોઈઘર છે એ પણ તમને જોયું જે અમે લડ્ડુ બનાવીએ છીએ ખીચડી બનાવીએ છીએ અને આખો અમે સેવાનું કામ કરે તો આજે છે આ સેવાલય છે આ ચિડિયાઘર નથી અમે આ પ્રાણી સેવાલય કરે છે અહીંયા અહીંયા સેવાનું જ કામ અને હાથીમાં અમારા પાસે હમણાં સુધી અમે બસોથી વધારે હાથીને રેસ્ક્યુ કર્યા છે અહીંયા લાવ્યા છસો એકરમાં આખો જંગલનું વાતાવરણ બનાવ્યું છે ત્યાં અમે લેક જે મોટું તલાવ કહેવાય એ પણ બનાવ્યું છે દસ બાર એકરના તલાવ આવા ત્રણ ચાર તલાવ બનાવ્યા અને જે બીમાર હાતી હોય જે હાથી માનસિક અને શારીરિક રૂપથી જેને મદદનું જરૂર એને રાહતનું જરૂર એ અમે અહીંયા કરીએ છીએ સર્જરીઝ કરીએ છીએ અને સાથ સાથમાં અમે હાથીઓ માટે એન્ડોસ્કોપી મશીન્સ પણ લાવ્યા છે એનાથી પણ સર્જરી થાય અને અમે હાઈડ્રો પૂલ બનાવ્યા છે હાથી માટે અને બીજા મેડિકલ નીડ્સ માટે હાથીના જે પણ નીડ્સ હોય એના માટે કાર્ય કર્યા રેસ્ક્યુ સેન્ટરમાં આપણને બધાને જોયા બહુ વિશાલ હોસ્પિટલ અહીંયા બનાવીશું વાઈલ્ડ લાઈફ માટે અને અમે આવું પ્રયત્ન કરીએ છીએ કે આ હોસ્પિટલ વિશ્વ સૌથી વિશાલ અને સૌથી મોડર્ન હોસ્પિટલ વાઇલ્ડલાઇફ માટે અહીંયા બની રેસ્ક્યુનું તમે બીજા જાનવરો પણ જો તમે જંગલનું વાતાવરણ એના પિંજરા જે પિંજરું કહેવાય એ પીંજરું નથી કે પીંજું બનાવે લાગે જે જોવા હોય આવું નથી અહીંયા અમે બે એકર ત્રણ એકર ચાર એકર પાંચ એકર એટલા જગામાં આનું આખું વાતાવરણ બનાવે જ્યાંથી જનારા એના ઝાડપાન અને જે એનું જે આખું સ્કિલ હોય એ અમે અહીંયા કરીએ તો હમણાં કંઈ પણ તમારી પાસે પ્રશ્ન હોય તો આપણે એક ત્રણ નામથી આપણે પરિચિત થયા કે ગ્રીન સુલોજીકલ આપણું જે રિહેબિલિટ નહીં પછી એક વનતાર અને ત્રીજું છે રાધા કૃષ્ણ તો એક જે વનતાર જે છે એ નામ એ એ ખાલી એક વિચાર છે કે ફોરેસ્ટ આ જે છે રાધાકૃષ્ણ કૃષ્ણ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટ અને ગ્રીન ઝુઓલોજીકલ રેસ્ક્યુ અને રિસર્ચ સેન્ટર બે જ અમે લોકો હમણાં આજે તમને જોવાવ્યું રાધા કૃષ્ણમાં હાથીનું કામ થાય અને ઝુઓલોજીકલ ટ્રસ્ટમાં બધા બીજા વાઇલ્ડ લાઈફ બીજા તરત તરહના પ્રાણીઓનું ભવિષ્યમાં આ શું મેસેજ છે એવી મારું એક જ છે કે જો જે બેજુબાન જીવ હોય જે જીવ વાત નહીં કરી શકે એનું સેવા કરવાનું અને પોતા પોતાના સ્તરમાં ક્યારેય કંઈ ગાય હોય કૂતરા હોય કોઈ બીમાર જાનવર યા પક્ષી મળી જાય એનું સેવા મારું એ છે કે જાનવરનું સેવા કરવાનું ભગવાનનું કામ છે અને એ જે કરે બહુ પુણ્ય પ્રાપ્ત થાય અને અંદરથી પણ શાંતિ મળે અને બહુ ખુશી મળે અને તમે જાનવરને બચાવો એ જ મારું મારું એ જ વિનંતી છે બધાથી સર સેવા કરવાનું પ્રેરણા ક્યાંથી મને જે સેવા કરવાનું પ્રેરણા હતી એ મારા મમ્મી અને મારા જે પાપા છે જે મારા પિતાજી છે મારા મમ્મી તો એના બચપનમાં પણ બહુ કૂતરાઓ પક્ષીઓ ઘરે રાખતા હતા અને એને ધ્યાન રાખતા હતા અને મારા મમ્મીને મને બચપનથી જ્યારે હું પાંચ જ્યારે હું આઠ વર્ષનો હતો મમ્મીને મને મારા બર્થડે માટે બે એમ્બ્યુલન્સ આપ્યા જે આખા મુંબઈમાં ઘૂમી ઘૂમીને જે કૂતરાઓ હોય જે બિલ્લીઓ હોય એનું સેવા કરતા હતા તો મારું જે ઇન્સ્પિરેશન છે મારી મમ્મી જ છે અને હું જે હિન્દુ ધર્મમાં છે હિન્દુ ધર્મમાં તો તમને ખબર છે કે શ્રી રામ જટાયુનો સેવક કરતો હતો અને જે ગિલરી હોય એ ગિલરી પણ શ્રી રામના આશીર્વાદથી જ વધે જે વાનર સેના હતો એ હનુમાનજી હતો સેનાને આખો લંકા ઉપર કબજો કરી નાખ્યો શ્રી માતાજી છે એ પોતે સિંહ ઉપર વિરાજતા હતા જે અમારા શિવ ભગવાન છે એ પોતે નાગરાજા એના ઉપર વિરાજતા હતા નાગરાજા શિવ ઉપર વિરાજતા હતા તો હિન્દુ ધર્મથી આ જ મળે કે આજે કુદરતી આ જાનવર બનાવીએ છીએ તો જે આ જાનવરોનું સેવા કરવા જે ભાવ છે એ તો ભગવાનનું જ સેવા કરવાનું એમાં રૂબરૂ તો અમે ભગવાનને નહીં જોઈ શકીએ પણ એના જે આ બધું છે જે જાનવરો બનાવ્યું છે એનું જ સેવા કરવાનું જે મોકા મળે એ આવું છે ભગવાનનું સેવા કરવા અને શ્રી કૃષ્ણ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી તો જે શ્રી કૃષ્ણ છે એ પણ ગાયો હાથી ઘોડા નું સેવા કરતા હતા અને શ્રી કૃષ્ણ કીધું કે બધા જીવ એક છે મનુષ્ય એ જાનવર બધા એક છે અને અમારા ઋગ્વેદામાં પણ આ ચાલે છે તો એ મને બહુ જે ઓપરેશન થિયેટર છે ને સાહેબ આપણને જે આ જોયું એ ઓપરેશન થિયેટર કોઈ પણ ઓપરેશન ઓપરેશન થિયેટર જે કહેવાય એનાથી ચાર ગુનો એડવાન્સ છે આમાં અમારા પાસે રોબોટિક સર્જરી થાય અને જે તમે પ્રશ્ન પૂછતા હતા કે અમારા પાસે વિડીયો કોન્ફરન્સથી રોબોટને ઓપરેટ કરી શકીએ ફાઇવજીના માધ્યમથી જે આજે થતું હતું એ અમે આવું કર્યું કેમકે ઇન્ડિયામાં અમારા પાસે એટલા બહુ છે બહુ પ્રસન્ન પણ છે પણ ક્યારેક ક્યારે બહારના પણ ઓપિનિયન જોઈએ તો ક્યારે એ લોકો એના ઘરથી એપ્સ દોરાન અહીંયા ઓપરેશન કરી શકીએ તો આજે એક પ્રોફેસર અમેરિકાથી સુઝન ક્લબ કરીને એ કરતી હતી એ વિષયમાં અમે હોસ્પિટલ જે બનાવ્યું છે અહીંયા તો અમે બહુ ફ્રેક્ચર કેસીસને ટ્રીટ કર્યું છે અહીંયા વેન્ટિલેટરમાં પણ જાનવરને રાખ્યું અને એને કાઢ્યું લેપડને અમે વેન્ટિલેટરમાં રાખીને કાઢ્યું છે તો એ હિસાબથી અમે હોસ્પિટલ બનાવ્યું છે અને આ તો અમના ખાલી વીસ ટકા તમે જોયા છે હમણાં તો બનાવવું છે અમના તો કામ બહુ બાકી છે આ તો બસ એક નાનકડી ઝલક છે તમારા માટે ઝાંકી છે તમારા માટે સાહેબ જે બાળકો જે જે એડ્યુકેશન માટે અમે જ્યારે જાનવરો થોડા રિલેક્સ થઈ જાય અમના રેસ્ટોરન્ટ ત્યારે અને જે ઝુઓલોજીકલ પાર્ક બનશે જ્યાં સેવાનું ત્યાં પણ સેવાનું કરે અને મોટું જે જંગલ પ્રણામિક બનશે એ પબ્લિક માટે ખુશી છે